ધરું છું ચિત્ત, હૃદય મંદિરમાં પધારો, નિર્મળ વાણી આપો નીત, નિર્મળ વાણી આપો નીત. સમજવા જેવી વાતો જો સમજાઈ જાય તો કામ થઈ જાય એવું છે. કારણ કે સમજણ બહુ ટૂંકી હોય, સમજણ બહુ ઝાઝી હોતી નથી. વાતો ઘણી બધી થાય પણ એમાંથી સમજણ બહુ ટૂંકી હોય. અને જો એ સમજણને આપણે પકડી લઈએ, સમજણને જીવનમાં ઉતારી લઈએ તો આપણું કામ થઈ જાય એવું છે. રામભાઈએ કીધું ને હમણાં, રાધા બનવું પડે. જો કૃષ્ણ સુધી પહોંચવું હોય તો રાધા બનવું પડે. રાધાને કેમ રાધા બનવું? ચણિયા ચોળી પહેરી લઈ રાધા બનાવી જાય તો રાધા કેમ બનવું? અને રાધા બન્યા વગર કૃષ્ણ મળે એમ નથી. કૃષ્ણ ક્યારેય એકલો મળવાનો નથી. જો આપણે રાધા બનીએ ને તો જ કૃષ્ણ મળવાનો છે. પણ રાધા કોણ છે? રાધા કોને કહી છે? આપણે કોઈ પાત્રને રાધા પકડી લીધી છે, પણ રાધા છે ને એ પ્રેમનું સ્વરૂપ છે. જ્યાં સુધી પ્રેમ આપણામાં જાગૃત નહીં થાય ત્યાં સુધી કૃષ્ણ ક્યારેય મળવાનો નથી. આપણે ગમે એમ ભક્તિ કરીએ, કારણ કે કૃષ્ણ સુધી પહોંચવા માટેનો એક જ માર્ગ છે, પ્રેમ. પ્રેમનો માર્ગ છે. ગંગા સતીએ કીધું, પ્રેમ લક્ષણા ભક્તિ જેને જેને લાગી પાનબાઈ, એને કરવું પડે નહીં બીજું કાંઈ. જેને જેને પ્રેમ લક્ષણા ભક્તિ લાગી જાય છે એને પછી આ સંસારમાં કંઈ કરવાનું રહેતું નથી. અને જેને જેને આ પ્રેમ લક્ષણા ભક્તિની સાધના કરી નથી એ જગતમાં ગમે એટલું કરે એ કોઈ દિવસ કૃષ્ણ સુધી પહોંચવાનું નથી. એટલે આ સંસારની અંદર ભક્તિ કરવી તો મહત્વની છે જ, પણ ભક્તિ કરતા કરતા એવો પ્રેમ જાગવો પડે. જો એવો પ્રેમ જાગી જાય તો પછી કૃષ્ણ જરાય દૂર નથી. કારણ કે જ્યાં રાધા હોય ને ત્યાં જ કૃષ્ણ હોય, જ્યાં પ્રેમ હોય ને ત્યાં જ કૃષ્ણ હોય.
દુર્યોધનના મેવા ત્યાગી અને વિદુરની ખાધી ભાજી, દુર્યોધનના 56 ભોગ ત્યાગ કરી અને વિદુરના ઘરે તાંદળજાની ભાજી ખાધી. આ પ્રેમ હતો અને એ 56 ભોગમાં પ્રેમ નહોતો. એટલે કૃષ્ણ પ્રેમમાં છે, જ્યાં પ્રેમ છે ત્યાં કૃષ્ણ છે. આપણે જો કૃષ્ણને પામવું હશે, આપણે જો કૃષ્ણની નજીક જવું હશે તો પ્રેમની જાગૃતિ આપણા ભીતરમાં થવી જોઈએ. જો પ્રેમ નહીં જાગે તો કૃષ્ણ સુધી પહોંચી શકવાના નથી. વાતોથી, ગાવાથી, સાંભળવાથી કે બોલવાથી કૃષ્ણ આ જગતમાં કોઈને મળ્યો નથી, મળવાનો નથી. એના માટે પોતાની અંદર પ્રેમ પ્રગટ થવો જોઈએ. પણ એ પ્રેમ કેવો છે? પ્રેમ ગલી ઇતની સાંકડી તામે દો ના સમાય. આ પ્રેમનો જે માર્ગ છે ને એ એટલો બધો સાંકડો છે કે ત્યાં બે જણા હામા હામા હાલી એક એટલી જગ્યા નથી, એક જ હાલે. હવે આપણે કોને હાંકવા છે? બે કોણ છે? હું અને ભગવાન, આ બે છે. હું અને ભગવાન આ બે છે. પણ આ પ્રેમનો રસ્તો એવો છે, એટલો સાંકડો છે કે આમાં મારે ને ભગવાનને બેયને રહેવું હોય, બેયને હાલવું હોય તો આમાં હાલી શકાય એમ નથી. કાં હું હાલું ને કાં ભગવાન હાલે. આપણે શું કરવું છે એ આપણે નક્કી કરવાનું છે. આ જગતની અંદર આપણે સનાતન સંસ્કૃતિમાં એક વૈષ્ણવ સંપ્રદાયો છે અને બીજા શૈવ સંપ્રદાયો છે. વૈષ્ણવ સંપ્રદાયો જે પ્રેમ લક્ષણા ભક્તિને માને છે, એ કયા પ્રેમને માને છે કે જે કાંઈ છે એ મારો ભગવાન છે, હું કાંઈ નથી. અને જે શૈવ સંપ્રદાયો છે ને એ જ્ઞાન માર્ગી છે, એ એવું કહે છે કે આ જગતમાં મારી સિવાય બીજું કાંઈ નથી. હવે આપણે શું નક્કી કરવું છે? ભગવાન સિવાય કાંઈ નથી અને મારી સિવાય કાંઈ નથી. આ બેમાંથી એક નક્કી કરી લીધા જેવું છે. જો એક નક્કી થઈ જાય ને તો આ બે પણ મટી જાય, અને એક નક્કી થાય પછી પ્રેમના હાકડા રસ્તામાંથી આર પાર નીકળી જાય. આપણે બે રાખીએ છીએ, જ્યાં સુધી બે છે ને ત્યાં સુધી આ માર્ગમાંથી પસાર થઈ શકવાનું નથી, થઈ શકાય એવું નથી. એક થવું પડશે, કાં ભગવાન રહેશે ને કાં હું રહીશ.
જો ભગવાન છે તો પછી પોતાનું અસ્તિત્વ ભૂસાઈ જવું જોઈએ. વલ્લભાચાર્ય થઈ ગયા, એણે ભગવાન સિવાય બીજું કાંઈ નથી. મૂર્તિ ભગવાનની છે, મૂર્તિમાં ભગવાન છે, હું ભગવાન સિવાય મારામાં બીજું કાંઈ, મારું અસ્તિત્વ જ નથી. આ એક કરી નાખ્યું. રામકૃષ્ણ પરમહંસ જેવા, વિવેકાનંદ જેવા, રમણ મહર્ષિ જેવા જે સંતો થઈ ગયા, એણે આ જગતમાં બીજું કાંઈ નથી, જ્યાં છે ત્યાં હું જ છું, મારી સિવાય બીજું કાંઈ નથી. એક કરી નાખ્યું. ભગવાનને રાખવો કે મને રાખવો એનું મહત્વ નથી, એકને રાખવાનું મહત્વ છે. કારણ કે જો એક થઈ જાય, એ કહેવાથી થાય એવું નથી, એ તો જેને સમજાય એને થાય, જેને સમજાણું હોય ને એને થાય. આપણે કહી દઈ બે નથી એમ મટે એવું નથી, તો ગુરુ મહારાજને આટલી બધી મહેનત ન કરવી પડે. એ માથે હાથ મૂકીને એમ કે આ સંસારમાં તારા સિવાય કઈ નથી, તો આપણને ન સમજાય જાય. પણ એ એમ સમજાય એવું નથી. એ તો જેને અનુભવ કર્યો છે ને એને ખબર પડે કે હું કેમ છું અથવા તો ભગવાન કેમ છે, અને એ જ નક્કી કરી શકે, એ જ એક થઈ શકે. આપણે વાતોથી સાંભળી લઈએ અને આપણને સાચું લાગે કે આ છે તો એક જ, પણ એ એક આપણું નક્કીપણું જ્યાં સુધી ન હોય ને ત્યાં સુધી રહે નહીં. આપણે કોકને સાંભળીએ ત્યારે નક્કી થાય કે આ એક જ છે, બીજું કાંઈ નથી, પણ ત્યાંથી દૂર જાય એટલે તરત પાછું બીજું ઊભું થઈ જાય, કારણ કે એમાં આપણો અનુભવ નથી. અને અનુભવ થઈ ગયો હોય એને કદાચ હામો ભગવાન બતાવે ને કે આ તું ના ભગવાન જુદા જુદા છે કે નહીં, તોય એમ કે મારા સિવાય કાંઈ નથી. એ પોતાનો અનુભવ છે. સદગુરુનું જ્ઞાન જ્યારે જાગૃત થાય ને ત્યારે આ એક નક્કી થાય છે. હમણાં ભજન ગાયું હતું ને, ઈશ્વરનો માર્ગ શું હતું? અગમ છે. અગમ છે. ઈશ્વરનો જે માર્ગ છે ને એ અગમ છે. ઈશ્વર, ઈશ્વર જે શબ્દરૂપી ઈશ્વર છે એનો માર્ગ જોયો કોઈ? શબ્દ ક્યાંથી આવ્યો ને ક્યાં વયો ગયો એ કોઈ જોયો? છતાંય આવે છે ને જાય છે. આવે છે પણ ક્યાંથી આવ્યો એ કોઈ જોયો નથી. આવો અગમ છે.
આપણે જે રસ્તે જવાનું છે ને એ આટલું અગમ છે. જેમ શબ્દ ક્યાંથી આવ્યો અને ક્યાં સમાઈ જાય છે એ દેખાતો નથી, એમ આપણે જે ઘરે જવાનું છે એ ઘરનો રસ્તો આટલો અગમ છે. આપણે ક્યાંથી હાલવાનું છે એ નક્કી કેમ કરશું? જ્યાં સુધી એક નક્કી નહીં થાય ને ત્યાં સુધી આ રસ્તો મળવાનો નથી. અગમ છે, એની ગમ પડે એવું નથી. અને એ આવું અગમ છે ને એટલે સંતોને લખવું પડ્યું છે, અગમ પંથ એવો રે એમાં ભણેલા ભૂલી જાય, ભણેલાય ભૂલી જાય અને મોટા મોટા જ્ઞાનીઓ ગોથા ખાઈ જાય. આવો અગમ પંથ છે. ગુરુ મહારાજે જે જ્ઞાન આપ્યું છે એ અગમનું જ્ઞાન છે. એને બહુ ઝીણવટથી જો એનો અભ્યાસ કરવામાં આવે ને તો આ જે શબ્દનો માર્ગ છે ને એ માર્ગ મળી જાય એવું છે. શબ્દનો માર્ગ મળી જાય એવું છે. એ ભલે સામાન્ય મનથી, સામાન્ય બુદ્ધિથી આપણને દેખાય નહીં, પણ મન અને બુદ્ધિને મૂકી અને જો જ્ઞાનમાં જાગૃત થઈ જાય ને તો એ ઘર, એ રસ્તો મળે એવું છે. કારણ કે મન બહુ મોટું છે, બુદ્ધિ બહુ જાડી છે, અને જે માર્ગ છે ને એ બહુ સૂક્ષ્મ છે, બહુ ઝીણો છે. મનને અને બુદ્ધિને ભેગું રાખી અને એ રસ્તે હાલવા જાય તો એમાંથી નીકળી શકાય એવું નથી. પણ જ્ઞાનમાં જાગૃત થઈ એમને એમ છોડવાનું નથી, જ્ઞાનમાં જાગૃત થઈને છોડવાનું છે. કારણ કે મન અને બુદ્ધિ વગર પાછું કઈ થાય એમ નથી. મન અને બુદ્ધિ ન હોય ને એને પાગલ કહેવાય, ગાંડો કહેવાય, એનાથી ભક્તિ ન થાય. ગામમાં ગાંડા હોય એ ભક્તિ કરીએ કે? ભક્તિ કરવા માટે મનની બુદ્ધિની જરૂર છે, પણ એને જ્ઞાનમાં જાગૃત કરવાથી, કાચ હોય ને, આપણે જ્યાં કાચ હોય એ કાચને આપણે છાણીની ઉપર મૂકીને તો એ નીચે પડે નહીં, પણ એને ગરમ કરવામાં આવે, એનું પ્રવાહી થઈ જાય ને તો એ છાણીમાંથી પાછું નીચે ઉતરી જાય. એમ આ મન અને બુદ્ધિ છે ને એ છે જાડું, પણ એને જ્ઞાનમાં જાગૃત કરવાનું છે, એને જ્ઞાનના તાપમાં એવું તપાવવાનું છે કે એટલું બધું સૂક્ષ્મ થઈ જવું જોઈએ કે આ માર્ગમાં આર પાર નીકળી જવું જોઈએ. જેમ દોરો હોયના નાના એવા કાણામાંથી આરપાર નીકળી જાય ને, એમ મન અને બુદ્ધિને જ્ઞાનમાં તપાવીને જ્ઞાનમાં જાગૃત કરી અને આ પ્રેમના માર્ગમાં આરપાર મોકલી દેવાનો છે. જો આવું કંઈક આપણે જાણી લઈએ, જો આવી કંઈક ભક્તિ કરી લઈ, તો ઈ ભક્તિ કામની છે, ઈ ભક્તિ આપણી છે.
આપણને એમ લાગતું હોય કે આપણે ભજનમાં જઈએ છીએ, ભક્તિ કરીએ છીએ, આ બધું છે ને આ હજી આપણું નથી. સારું છે, આમાં ખોટું કાંઈ નથી, પણ હજી આપણું નથી. આપણું ક્યારે છે? જ્યારથી સમજણની શરૂઆત થાય ને ત્યારથી. આ સદગુરુના ઉપદેશમાં આપણે કેટલું સમજ્યા છીએ એટલું આપણું છે. જો પૂરેપૂરું સમજ્યા તો પૂરેપૂરું આપણું છે, જો એક શબ્દ સમજ્યા તો એક શબ્દ આપણો છે. પૂરેપૂરું સમજાઈ જાય તો એક જ શબ્દમાં બધુંય સમાઈ જાય એવું છે. આ રમત એક જ શબ્દની છે. એકમાંથી અનેક છે અને અનેકમાં પાછો એકનો એક છે. જેમ આ માયાના પૂતળામાં અનેક હોવા છતાં એક છે. બપોરે સૂર્યનો તડકો આ પ્રકાશ આવતો હોય અને એમાં આડી આપણે આમ છાણી રાખી તો સામે અનેક બિંદુઓ પડે, આપણને એ જુદા જુદા લાગે, પણ પ્રકાશ એ એક છે, જુદું નથી. ભાસે છે જુદું, પણ જુદું છે નહીં. એમ આ લાગે છે જુદું, પણ આ જગતમાં જુદું છે નહીં. પણ જેને પ્રકાશની ખબર હોય, પ્રકાશમાં જાગૃત થયો હોય ને, એને છાણીના જુદા જુદા ટપકા એકની ખબર પડે. જેની નજર જ ટપકે છે એને જુદું જુદું દેખાય. એમ જેની નજર માયામાં છે, જેનું મન માયામાં ચોંટેલું છે, એને આ એકની ખબર ન પડે, એના માટે જુદું જુદું જ રહે. આ જગતની અંદર આ જે જુદું જુદું લાગે છે, આ ભક્તિના આટલા બધા રસ્તાઓ, આટલા બધા ફાટાઓ પડ્યા, એનું કારણ એ જ છે. નીચી નજરે આ બધું કરવામાં આવ્યું છે, જુદું કર્યું. પણ જો ઊંચી નજર કરીને એકવાર એ પ્રકાશને જોઈ લે તો પછી આમાં જુદું કઈ રહે નહીં, એક જ છે. ભગવાન એક જ છે એવું તમામ સંતો અને શાસ્ત્રો કહે છે, પણ એને પામવા માટેના માર્ગ અલગ અલગ કર્યા છે. આ ભક્તિના અલગ અલગ માર્ગ છે. પામવાનું એક જ જગ્યાએ છે, એકને જ પામવાનું છે. અને એ સદગુરુએ નક્કી કરાવ્યું તમારે કોને પામવાનું છે. જો કે પામવાનું છે એ શબ્દથી સમજવા માટે કેવું પડે છે, બાકી પામવાનું કોને? બીજો હોય તો પામવાનું રહે ને. પામી જ ગયેલો છે ને પામવાનું ક્યાં?
જે છે જ એને બનવાનું ન હોય. વિદ્યાર્થી જ્યાં સુધી સ્કૂલમાં ભણતો હોય ત્યાં સુધી એને ડોક્ટર બનવાનું બાકી રહે, કોલેજમાં જાય તોય ડોક્ટર બનવાનું બાકી રહે, પણ એકવાર ડિગ્રી મળી જાય પછી એને બનવાનું બાકી ન રહે, એ તો થઈ જ ગયો છે. એમ આપણે જન્મજાત થઈ જ ગયેલા છીએ, આપણામાં કાંઈ ઘટતું નથી, કાંઈ બાકી નથી, કાંઈ પામવાનું નથી. પણ છતાંય અજ્ઞાન દશામાં છે ત્યાં સુધી સમજવા માટે એ શબ્દ કહેવો પડે કે હજી પામવાનું બાકી છે. કારણ કે અજ્ઞાન છે એ તો હકીકત છે, જુદું નથી એ હકીકત છે, પણ આપણે જુદું નથી એમાં જાગ્રત નથી, આપણે દ્વૈતમાં જાગ્રત છે, એટલે અદ્વૈત માટે હજી જગ્યા બાકી રહી જાય છે. જે અદ્વૈતમાં જાગ્રત થઈ ગયો છે એને પછી કાંઈ બાકી રહેતું નથી. એટલે ગુરુ મહારાજે જે સમજાવ્યું છે, જે જ્ઞાન આપ્યું છે, એ જ્ઞાનથી જો જોવામાં આવે, એ જ્ઞાનથી જો વિચારવામાં આવે તો આ બધું મટી જાય એવું છે. આપણે ઘણીવાર સંતો કે ને કે અરસપરસ દર્શનનો લાભ આપ્યો. દર્શન કોને કહીએ છીએ આપણે? દર્શન કોને કેવું? આપણી પાસે આવું વિચારવાનો સમય જ નથી, આપણે બહુ બીજી માણસો. આપણે કંઈક મંદિરે જાય તેમ કહીને કે અમે દર્શન કરવા ગયા હતા. દર્શન કોને કેવું? દર્શન કોનું કર્યું એ તો પછીની વાત છે. દર્શન કોને કેવું? જ્ઞાની મહાપુરુષો એમ કે છે કે જ્યારે તું જ્ઞાનની ટોચ ઉપર જઈને જો તો તારું દર્શન મટી જવું જોઈએ. કારણ કે દર્શન જ્યાં સુધી બે છે ત્યાં સુધી. દર્શન ક્યારે થાય? જ્યારે કોઈક બીજો હોય ત્યારે થાય. બીજો હોય જ નહીં, દર્શન ક્યાં ઊભું રહે? આ દર્શનને મટાડવા માટે પેલા દ્રશ્ય અને દ્રષ્ટાનો જે ભેદ છે ને એ સમજવો પડે. દ્રશ્ય એટલે જે દેખાય છે ઈ, દ્રષ્ટા એટલે જેને દેખાય છે ઈ, જે જોનાર છે ઈ. જે દેખાય છે એ દ્રશ્ય છે, એને જે જોવે છે અથવા એ દ્રશ્ય જેને દેખાય છે એ દ્રષ્ટા છે. આ દ્રશ્ય અને દ્રષ્ટાનો ભેદ છે.
હવે આ ગુરુ મહારાજના જ્ઞાને આ જગ્યાએ લાવીને આપણે ઊભો રાખીએ, જ્ઞાન દ્રષ્ટિ ખોલીને જો આપણે જોઈ, જ્ઞાન ચક્ષુથી જો આનું દીદાર કરીએ, અવલોકન કરીએ, તો દ્રશ્ય કોને કહીએ છીએ આપણે? જે દેખાય છે એમાં ક્યાંય દ્રશ્ય સાબિત થાય છે ખરું? જે દેખાય છે, આ દિવાલ છે, આ દિવાલ આપણને બધાને દેખાય છે. દિવાલ છે પણ એમાં દિવાલ ક્યાંય સાબિત થાય એવું નથી. દિવાલ કઈ છે પણ દિવાલ ક્યાંય સાબિત થતી નથી. કારણ કે એક ઈંટ મૂકી, એમાં સિમેન્ટ અને ગારાનો માલ ભર્યો, એને પ્લાસ્ટર કર્યું ને એને કલર કર્યો, એને આપણે દિવાલ કીધી. આને બધું જુદું જુદું કરી નાખી, પછી દિવાલ ક્યાંય વધે ખરી? તો આપણે દિવાલને કઈ કર્યું નથી તોય દિવાલ રહેતી નથી. જેને આપણે દ્રશ્ય કહીએ છીએ ને, હકીકતમાં ત્યાં દ્રશ્ય નથી. નામથી જોઈ તો નામ સિવાય બીજું કઈ છે આ જગતની અંદર? જે ગુરુ મહારાજે આપણને નામનો ઉપદેશ કર્યો છે એ નામથી જો જોવામાં આવે તો એ નામ દ્રશ્યથી જુદું નથી, દ્રશ્ય એ નામથી જુદું નથી. તો જે દ્રશ્ય છે એ નામ છે. જેને દર્શન થાય છે, જે દ્રષ્ટા છે એ હું, તો હું કોણ છું? આ તો ગુરુ મહારાજે સીધે સીધું સમજાવ્યું. દ્રશ્યમાં તો કદાચ એમ લાગે કે આવું તો અમને નહોતું કીધું, એમાં તો આપણે મહેનત કરવી પડે. પણ જે દ્રષ્ટા છે એટલે કે હું કોણ છું એ તો આપણને સીધે સીધું સમજાવ્યું છે. તો દ્રષ્ટા કોણ છે એ નામે નક્કી થાય છે. તો દ્રષ્ટાય નામ છે, દ્રશ્ય નામ છે, તો પછી દર્શન રહ્યું જ ક્યાં? જો નામથી જુદું કાંઈ છે જ નહીં તો પછી દર્શન રહ્યું જ ક્યાં? દર્શન કરીએ છીએ કોનું આપણે? દ્રશ્ય અને દ્રષ્ટાનો જ્યારે ભેદ સમજાય કે નામથી જુદું બીજું કાંઈ છે નહીં, ત્યારે દર્શન આપોઆપ સમાઈ જાય છે, મટી જાય છે. પોતાથી જુદું બીજું કાંઈ છે જ નહીં. એકોહમ, હું એક જ છું. આ જગતની અંદર જ્યાં મારી નજર પડે ત્યાં મારી સિવાય બીજું કાંઈ છે નહીં. આ એક નક્કી થઈ ગયું. આ જ્ઞાન એક નક્કી કરાવે છે.
જો આવું એક નક્કી થઈ જાય તો આ પ્રેમ ગલીમાંથી નીકળી જવાય એવું છે. જો એક નક્કી થઈ જાય તો આ જગતમાં માયા આપણને બાંધી શકતી નથી, કારણ કે નક્કી થઈ ગયું છે કે માયા નામથી જુદી નથી. માયા એવું નામ જ છે, નામથી જુદું નથી. જેને આપણે માયા કહીએ છીએ હકીકતમાં એ ક્યાંય છે જ નહીં, એ ક્યાંય નક્કી થતી જ નથી. એક થઈ જવું જોઈએ. પણ આ એક કોણ નથી થવા દેતું? હમણાં કીધું ને, 10 બેન્યું, આ 10 બેનડીયું નક્કી થવા દેતી નથી. આ જે 10 ઇન્દ્રિયો છે ને એ નક્કી નથી થવા દેતી. જુદું જુદું ખેંચે છે, એક આમ ખેંચે તો એક આમ ખેંચે, એક આમ ખેંચે, આ એક જગ્યાએ આવતી નથી. અને એક ઘરે જ્યાં સુધી ન આવે ત્યાં સુધી એક નક્કી ન થાય. એકને નક્કી કરવાનું છે. જો એક નક્કી થઈ જાય તો કામ બની જાય એવું છે. ગુરુ મહારાજે આ એકનો ઉપદેશ કર્યો છે. નકરું નામ નામ કરવા જેવું નથી, એ નામને સમજવાનું છે, એ નામમાં મંથન કરવાનું છે. આપણે 52 અક્ષર વાળું નામ તો નથી પકડ્યું ને, એનો વિચાર કરવાનો છે. આપણે વસ્તુવાચક, વ્યક્તિવાચક, પદાર્થવાચક, ગુણવાચક નામ તો નથી પકડ્યું ને, એનો વિચાર કરવાનો છે. કારણ કે ઉપદેશ નામનો આપ્યો છે, પણ કયું નામ આપણે સમજ્યા છીએ? ગુરુ મહારાજે તો બહુ આગળની વાત કરી છે, જ્યાં સામાન્ય રીતે આપણું મન અને આપણી બુદ્ધિ પકડાઈ ન કરી શકે. એ ઘરની વાત, એ નામની વાત ગુરુ મહારાજે કરી છે. આપણે 52 અક્ષર વાળું પદાર્થવાચક નામ, ગુણવાચક નામ, આ નામની પકડ તો નથી કરી ને. જો આ નામની પકડ કરી હોય તો એ નામ આપણે ખોટું પકડ્યું છે, એ નામ કામનું નથી. સહસ્ત્ર નામ સાહેબ કા, સહસ્ત્ર નામમાં સહી, પણ જે નામમાં ગુરુ અને ગોવિંદ વસે વો નામ ઠાકોર કોઈ હોય. એ નામ કંઈક જુદું છે, ભગવાનના જ નામ છે રામ અને કૃષ્ણ અને રામાપીર ને આ બધાય. પણ જે નામથી રામ નક્કી થાય છે, જે નામથી કૃષ્ણ નક્કી થાય છે, જે નામથી રામાપીર નક્કી થાય છે, જે નામથી હું તમે નક્કી થાય છે, એ નામ કંઈક જુદું છે. આ બધાય નામનો સાર એ નામ છે. જ્યાં નામ એવું કેવું હોય તો કહી શકાય એવું કઈ રહેતું નથી, પણ છતાંય કેવું હોય તો શું કેવું, તો નામે આવવું પડે છે.
કાંઈ કહી શકાય એવું નથી. એને કહેવા માટે જો એક પગથિયું નીચે આવી અને એને કંઈક કહેવું હોય તો નામ કીધું છે. આ નામની વાત સંતોએ કરી છે, આ નામનો અનુભવ સંતોએ કર્યો છે અને આ નામનો બોધ મને તમને આપણા ગુરુ મહારાજે કર્યો છે. આ નામને સમજવાનું છે, આમાં મહેનત, આમાં મંથન કરવાનું છે. અને જો આમાં આપણું મંથન હોય તો કામ બને એવું છે, કારણ કે આ નામથી પ્રેમ જાગે એવો છે. જે પ્રેમથી પામી શકાય છે ને એ આ નામમાં છે. બીજું આપણે પકડી લઈએ તો એનાથી મેળ આવે એવું નથી. એટલે ગુરુ મહારાજે આપણા માટે ઘણી બધી મહેનત કરી. ગુરુ મહારાજે એવું નથી કીધું કે મારા માટે તમે કંઈક કરજો. હવે આપણે આપણા માટે જો કરવું હોય તો ગુરુ મહારાજે જેટલી મહેનત કરીને એનાથી 5-10% જો આપણે કરી લઈએ ને તો આપણો આ મનુષ્ય જન્મ સફળ થઈ જાય એવું છે. સંતો તો એમ કહે છે કે આ જે આપણો ફેરો છે એને છેલ્લો ફેરો બનાવી દેવાનો છે, હવે પછી જન્મવા મરવાનું રહેવું જોઈએ નહીં. અને હકીકતમાં જો આવું કરી લઈએ તો બહુ ઉત્તમ કામ થઈ જાય, પણ બધાયથી આવું ન થાય તો આપણે આ મનુષ્ય જન્મ લઈને આવ્યા છીએ ને, તો આ જીવનમાં આપણે એટલું તો કરી જ લેવું પડે કે ફરી વખત પાછો મનુષ્યનો જન્મ મળવો જોઈએ, બીજે ક્યાંય જાય એવું તો કરવું જ ન, થવું જ ન જોઈએ આપણે. કારણ કે મનુષ્યનો જન્મ મળશે તો આપણું અધૂરું છે એ તો પૂરું કરશું આગળ. એટલું તો કરી જ લેવું પડે. જો આટલું ન કરી લઈને તો પછી ગુરુ મહારાજનું ચોપડે ચડેલું નામ નીકળતા વાર ન લાગે. સંતો એમ કહે છે કે એકવાર ચોપડે ચડી જાય પછી એમાં ને એમાં હાલ્યા કરે. પણ હું તો એમ કહું છું કે આપણે એકવાર એડમિશન લઈ લઈને પછી ત્યાં જઈને એમ કહીએ કે અમે આઘા રહેવા વહી ગયા, અમારે સ્કૂલ બદલી નાખવી, તો એ પાછું આપી દે. એ એકવાર ચડી ગયું એનો મતલબ એવો નથી કે એ રહે રહે, એ પાછું નીકળી જાય. એટલે ગુરુ મહારાજે ચોપડે ચડાવ્યું છે, પણ આપણે શિક્ષક કેને એમ પાછું ભણવાનું છે, ગુરુ મહારાજ કેને એમ કરવાનું છે. જો એમ કરશું તો એના ચોપડે નામ રહે, જો એમ નહીં કરી તો ચોપડામાંથી નીકળતા વાર નહીં લાગે. અને એકવાર નીકળી ગયું પછી પાછું 84 લાખ વખતે ફરી ફરીને આવશું ને તો એ ચડવું હોય તો ચડે, નક્કી નહીં.
એમાંય નક્કી નથી. એટલે આટલું બધું અઘરું છે, પણ ગુરુ મહારાજે કીધું એમ કરી તો હાવ હેલું છે, બહુ સરળ છે. ભક્તિ માર્ગમાં અઘરું કાંઈ નથી, પણ જો ગુરુએ કીધું એમ કરીએ તો. અને આપણે આપણી રીતે નક્કી કરવા જઈએ કે ગુરુ તો કીધા કરે, પણ હવે મંદિરમાં ભગવાનમાં શ્રાવણ મહિના મંદિર ન જાય ક્યારે જવું, તો હજી બહુ આગો છે. અને ગુરુ મહારાજે નક્કી કરાવ્યું, જો એ નક્કી થઈ જાય તો બારે મહિના શંકર ભગવાન આપણાથી જુદો રહે જ નહીં. એને રહેવું હોય તો રહી શકે, એને આપણાથી જુદું રહેવાની જગ્યા જ વધતી નથી, ક્યાંય ક્યાંય જગ્યા છે જ નહીં જ્યાં એ ઊભો રહી શકે. જો આવું સમજાઈ જાય તો બહુ સરળ છે, તો કઈ આઘું છે નહીં. એટલે જ્ઞાનને કંઈક આવી રીતે સમજી અને મંથન કરતા રહ્યા જેવું છે. ન સમજાય તો સંતોને, સદગુરુ મહારાજને પૂછી તો કંઈક રસ્તો બતાવે. સદગુરુ મહારાજ.